શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મગફળીને અંગ્રેજીમાં પીનટ કહેવાય છે, જેમાં પી અને નટ આ બે અંગ્રેજી શબ્દો છે. પી એટલે કઠોળ અને નટ એટલે સુકામેવા. શું મગફળી ખરેખર કઠોળ છે કે સુકોમેવો? અન્ય વિવાદાસ્પદ વિષય કે જે તેના નામમાં નટ હોવાને કારણે વિચારો સાથે ગડબડ કરે છે, તે તમને સરળતાથી બે વાર વિચારવા મજબૂર કરી શકે છે. જેમ કે મગફળી બાળપણથી જ આપણા જીવનનો એક ભાગ રહી છે, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે શું મગફળી અખરોટ પરિવારની છે કે નહીં? મગફળી એ બદામ છે કે તે ખરેખર કઠોળ છે? તેઓ જે શેલોમાં બંધાયેલા છે તે વિશે વિચારો. જ્યારે આપણે મગફળી વિશે વાત કરીએ છીએ ત્યારે તમને ફક્ત એક જ વસ્તુ યાદ આવે છે, જે વાસ્તવમાં એક અખરોટ છે. મગફળીની સંસ્થા, જે મૂળભૂત રીતે મગફળીના પોષક હેતુઓ વિશે સંશોધન કરે છે, તેના અનુસાર ઘટક અખરોટ હોવાનું માનવામાં આવે છે. ચોંકાવનારા સત્યનો પર્દાફાશ કરવા માટે, મગફળી ન તો વટાણા છે કે ન તો બદામ. આ અંગે તમારા મગજમાં ઉઠતા પ્રશ્નોના જવાબ અહીં છે. મગફળી તકનીકી રીતે ફળી છે અને ચણા, બગીચાના વટાણા અને બ્રોડ બીન્સનો સૌથી નજીકનો પિતરાઈ છે. રાંધણ હેતુઓ માટે ઘટકને નટ્સ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. આ ખાદ્ય બીજ શીંગોમાં ઉગાડવામાં આવે છે અને તે વનસ્પતિ પરિવાર ફેબેસીનો એક ભાગ છે, જેને લીગ્યુમ, વટાણા અથવા બીન પરિવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. વધુ સારી સમજણ માટે, મગફળી ભૂગર્ભમાં ઉગાડવામાં આવે છે જ્યારે વટાણા વેલા અને ઝાડીઓ પર ઉગે છે, જે વ્યંગાત્મક રીતે મગફળીના કિસ્સામાં નથી. બીજી બાજુ, મગફળીને ઘણીવાર બદામ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે કારણ કે તે સમાન સ્વાદ અને સમૃદ્ધ પોષક પ્રોફાઇલ લાઇફ ટ્રી નટ્સ રજૂ કરે છે. આ ફળીને પશ્ચિમી વાનગીઓમાં પણ અસંખ્ય રીતે પીરસવામાં આવે છે. ભલે તેના નામમાં હાજર અખરોટ તમારા વિચારો સાથે ગડબડ કરતું હોય, પરંતુ તે અખરોટ પરિવારનો ભાગ નથી. પોષણના મોરચે મગફળી અને ઝાડના નટ્સ સમાન છે અને તંદુરસ્ત અસંતૃપ્ત ફાઇબર અને ચરબીથી સમૃદ્ધ માનવામાં આવે છે. અસંખ્ય અભ્યાસો સૂચવે છે કે જે લોકો વારંવાર મગફળીનું સેવન કરે છે અથવા તેમના આહારમાં ઉમેરો કરે છે તેમને હૃદય રોગ થવાની શક્યતાઓ ઓછી હોય છે, જેઓ ભાગ્યે જ ખાય છે. મગફળીના નોંધપાત્ર બોનસમાંનું એક એ છે કે તે વૃક્ષના બદામ જેટલા મોંઘા નથી અને દેખીતી રીતે તે તમારા દૈનિક મેનુમાં એક સસ્તું ઉમેરો છે. તંદુરસ્ત જીવનશૈલી માટે તમે તમારા નાસ્તાના મેનુમાં સમારેલી, શેકેલી અથવા હલાવીને તળેલી મગફળી સરળતાથી ઉમેરી શકો છો.